નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં 40 દિવસની હડતાલ બાદ પણ કર્મચારીઓને ન્યાય મળ્યો નથી. સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાને કર્મચારીઓએ બોલાવ્યા બાદ પણ કર્મચારીઓની વારે આવ્યા નથી. સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા બાદ પણ નિરાકરણ લાવ્યા નથી. ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા 40 દિવસ કરતાં વધુ સમયથી કંપનીના 311 કર્મચારીઓ તેમના બેઝિક પગાર વધારાની માંગણીને લઈ કામથી અળગા રહી હડતાલ ઉપર ઉતર્યા છે. હડતાલના શરૂઆતના દિવસોમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સિવાય બધા રાજકીય નેતાઓ હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓના સમર્થનમાં આવ્યા હતા. કંપની મેનેજમેન્ટ સાથેની વાતો ઘાટો બાદ આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી કંપની કર્મચારીઓ ફરીથી રાજકીય તેમજ સામાજિક નેતાઓને એક વિડીયો મેસેજના માધ્યમથી કંપની પર આવવા અને મેનેજમેન્ટ સાથે વાતચીત કરી તેમના પગાર વધારાની માંગણીનો નિવેડો લાવવાની માંગણી કરી હતી. જેમાં તેમણે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવા, માજી ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા, શેરખાન પઠાણ, રજની વસાવા વગેરેને કંપની પર હાજર રહેવા વિનંતી કરાઈ હતી. જે પૈકી ચૈતર વસાવા, શેરખાન પઠાણ, રજની વસાવા, રજનીકાંત પટેલ વગેરે આજરોજ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત નેતાઓની સાથે ચર્ચામાં કામદારોએ જણાવ્યું હતું કે 40 દિવસ કરતાં વધુ સમય થયા પછી પણ મેનેજમેન્ટ કોઈ રિસ્પોન્સ આપતું નથી, જેથી તમે ઉગ્ર આંદોલન કરતા હવે હચકાઈશું નહીં. સામાજિક અને રાજકીય આગેવાનો વાતચીત કરે અને તેમની માંગણી પૂર્ણ કરે તેમ જણાવ્યું હતું. 311 જેટલા કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ ઉપર બેઠા છે, તો કંપની દ્વારા તેમને ફેમિલી મેમ્બર ગણવામાં આવે છે તેવું જણાવે છે. તેમ છતાં તેમને આટલી ગરમીમાં પણ પાણીનો ભાવ પૂછતા નથી. આ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્રોશપૂર્વક જણાવ્યું કે 311 લોકો અહીં હડતાલ ઉપર બેઠા છે. પ્રશાસન શું કરે છે? લેબર કમિશન શું કરે છે? કલેક્ટર શું કરે છે? વિસ્તાર અમારો, જમીન અમારી, અમે શું જમીન આપીને ભૂલ કરી છે તેમ જણાવ્યું. કર્મચારીઓએ જણાવ્યું કે બ્રિટાનિયા કંપનીમાં નોકરી કરીને અમારી જિંદગી બગડી ગઈ. આટલા ઓછા પગારમાં અમે અમારું જીવન કેવી રીતે ગુજારી શકીએ? 40 દિવસની લડત બાદ પણ કંપની દ્વારા કોઈ સાંત્વના નહીં આપતા કામદારો નિરાશ છે તેમ તેમણે જણાવ્યું. કંપનીને પગાર વધારો નહીં આપવો હોય તો અમે તમામ વીઆરએસની માંગણીઓ કરીએ છીએ તેમ જણાવ્યું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, News7 India, Umalla.
જય આદિવાસી. હું વસાવા ઈશ્વરભાઈ રાયસિંહભાઈ વસાવા, હું યુનિયન પ્રમુખ. હું છેલ્લા 9 વર્ષથી બ્રિટાનિયામાં જોબ કરું છું. અમે તારીખ 24/3/2025થી જે કંપનીની હડતાલ પર અમે બેઠા છે કે અમારો પગાર વધારવા માટે. આજે તારીખ 2/5/2025, આજે 40 દિવસ અમને પૂરા થયા છે, પણ અત્યાર સુધી કંપની જોડે અમે ઘણી મિટિંગ કરી, પણ કંપની અત્યાર સુધી અમારી કોઈ પણ માંગણી સ્વીકારવા તૈયાર નથી. જેથી આજે અમે 2/5/2025ના તમામ અમારા જે સામાજિક આગેવાનો છે એમને આહવાન કર્યું હતું કે અમારા સમર્થનમાં આવે અને અમને ન્યાય અપાવે, એ જ અમારી માંગણી છે.
હું રજનીકાંત પટેલ, કિસાન સંઘ ભરૂચ જિલ્લા મહામંત્રી અને સામાજિક કાર્યકર.
આજરોજ બ્રિટાનિયા કંપનીમાં જે રીતે કામદાર મિત્રોની હડતાલનો પ્રશ્ન છે અને જાણ્યા અનુસાર 40 દિવસ ઉપર જે રીતે આ લોકો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ મેનેજમેન્ટનું પેટનું પાણી નથી અડી રહ્યું. તેને લઈને આજરોજ જે પ્રમુખશ્રી છે એઓએ સામાજિક કાર્યકરોને આહવાન કર્યા, તેના ભાગરૂપે અમે લોકોએ આજે હાજરી આપી છે અને તેમના જે પગારને લઈને અને જે સેલરીને જે પ્રશ્ન છે તેને લઈને અમે લોકો આજરોજ મેનેજમેન્ટના જે કંઈક અધિકારી હશે તેની સાથે વાર્તાલાપ કરીશું અને આમનો જે પ્રશ્ન આજે 40-40 દિવસ સુધી થઈ ગયા છે, ત્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું, તો આમાં કંઈક ને કંઈક સ્થાનિક નેતાઓની કંઈક ઉણપ હોય એ લાગી રહ્યું છે, કારણ કે આમાં જે કંઈક ધારાસભ્યશ્રી હોય સ્થાનિક લેવલના, એમને પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીને એમનું નિરાકરણ લાવવું જોઈએ. તે આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી અને અવારનવાર તેઓની જે નીતિ છે એમાં કંઈક ને કંઈક ખામી હોય એ દેખાઈ રહી છે. તદુપરાંત મેનેજમેન્ટ સાથે કંઈક બેઠક વ્યવસ્થા હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને પણ અમે લોકોને આ લોકો સ્થાનિક લેવલ બ્રિટાનિયાના કર્મચારીઓ એ લોકોની મન એટલું લાગી રહ્યું છે તે ના થાય. તદુપરાંત જે લેવલ પર આ લોકો આંદોલન કરી રહ્યા છે ને જે પગાર વધારવા માટે આજે 12-12, 15-15 વર્ષ સુધી નોકરી કરતા હોય ને 12,000 પગારની અંદર તે લોકો જીવન ધોરણ કેવી રીતે ચલાવી શકે, એ ઘણા બધા પ્રશ્નો છે અને એનું નિરાકરણ આવે એવી સુખદ આશા સાથે અમે લોકો આજે અહીંયા એકત્રિત થયા છે અને જે રીતે મેનેજમેન્ટ આ લોકો સાથે બેઠકમાં આવે એવી અમે લોકો આજરોજ આહવાન કરીએ છીએ.
મારું નામ વસાવા જીતેન્દ્ર છે. આજે આ કંપનીમાં મારા 9 વર્ષ પતી ગયા છે, પણ આજે અમારે પગારની જે માંગણી છે, જે આજે મોંઘવારીના હિસાબે જોવા જઈએ આપણે તો 12,000 પગાર અમને પોસાય એવું નથી. અમે જે પગાર અમારા હકનો માગીએ છીએ, પણ આ કંપની અમને જે અમારો હકનું જોઈએ છે તે પણ આપતી નથી. એટલે અમે અમારા સામાજિક કાર્યકર્તાઓને બોલાવેલા છે ને જે અમારા આ કંપનીને મેનેજમેન્ટ જોડે કંઈ વાત કરે ને અમને કંઈ ન્યાય અપાવે એવી વાત કરવા માંગીએ છીએ, પણ આ કંપની અમારા સાથે તો કંઈ વાત કરવા માગતી જ નથી ને ગમે તે એમ તેમ કરીને અમારી હડતાલ લાંબી થયા કરે છે ને એનું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે અમારા જે સામાજિક કાર્યકર્તા આવે છે ને જે કંઈ અમને ન્યાય અપાવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
હું ચૌધરી શાંતિલાલ રમેશભાઈ, છેલ્લા બ્રિટાનિયા કંપનીમાં 10 વર્ષથી નોકરી કરું છું. છેલ્લા 10 વર્ષથી અમારા જે બેઝિક સેલેરી છે તે બેઝિક સેલેરીમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એના લીધે અમે તારીખ 24/3/2025થી હડતાલ પર છીએ. આજરોજ તારીખ 2/5/2025 થઈ, છતાં હડતાલ અમારા 40 દિવસ પૂરા થઈ ગયા છે, છતાં પણ મેનેજમેન્ટ અમારા જોડે કોઈ વાટોઘાટો કરવા તૈયાર નથી. તો તારીખ 2/5/2025ના રોજ અમારા સમાજના જે પણ આગેવાનો છે, સામાજિક આગેવાનો, એમને અમારા હડતાલના સમર્થનમાં અમને સહયોગ આપવા માટે અમે આહવાન કર્યું છે અને તે આગેવાનો આજે પધારી રહ્યા છે અમને સમર્થન આપવા માટે, અને એ આગેવાન થકી અમારા સમાધાનનું નિરાકરણ આવે એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
હું રજનીકાંત પટેલ, કિસાન સંઘ ભરૂચ જિલ્લા મહામંત્રી અને સામાજિક કાર્યકર. આજરોજ બ્રિટાનિયા કંપનીમાં જે તે હડતાલનો જે પ્રશ્ન 40-40 દિવસ સુધી થઈ ગયો છે, તો ત્યાં સુધી આજે એમનું નિરાકરણ આવ્યું નથી. એના ભાગરૂપે અમે લોકોએ આજે હાજરી આપી છે અને આજરોજ 311 કર્મચારીઓ આજે ધરણા પ્રદર્શન કરી અને મેનેજમેન્ટ સામે લડત લડી રહ્યા છે. તદુપરાંત સ્થાનિક લેવલ પર જે આગેવાનો છે અને સ્થાનિક લેવલ પર જે આપણા ધારાસભ્ય છે, એમને પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરવી જોઈએ અને એમનું કંઈ નિરાકરણ આવવું જોઈએ, પણ આજ દિન સુધી તેમનું નિરાકરણ નથી આવ્યું. એટલે આમાં કંઈક ને કંઈક મેનેજમેન્ટ અને રાજકારણના જે કંઈક આગેવાનો છે સ્થાનિક લેવલના, એમની સાથે કંઈક સાંઠગાંઠ બની હોય એવું લાગી રહ્યું છે, જેથી કરીને આવા જે પ્રશ્નો છે, સામાજિક પ્રશ્નો છે, તેમાં તે પોતે ઉપસ્થિત નથી રહેતા. જે તે સામાજિક લેવલ પર તેઓના પ્રશ્નોનું નિરાકરણ આવવું જોઈએ તે નથી આવતું. એને લઈને પણ આ લોકો આજે ખૂબ નિરાશ છે. એ નિરાશાના એક ભાગરૂપે અમે લોકો જે સામાજિક કાર્યકર છે તેઓ અહીંયા ઉપસ્થિત રહીને તેમને હોંસલો વધારે છે. તદુપરાંત જે તે 15-15 વર્ષથી આ લોકો અહીંયા કંઈ પોતે કંપનીમાં પોતાનું નોકરી કરીને જે આજીવિકા મેળવવી જોઈએ તે નથી મળતી, તેને લઈને પણ તેઓ લોકોનો રોષ છે. અને તેનો બેઝિક પગાર 10થી 12 હજાર છે. આજની મોંઘવારીમાં 10થી 12 હજારમાં તેમનું જીવન ન ચાલી શકે, મેનેજમેન્ટ અને કંપનીને પણ ખબર છે, પરંતુ કંઈક ને કંઈક મેનેજમેન્ટ આમાં ઊંડી ઉપડી નથી, ઉતરતી નથી અને તેમનું નિરાકરણ લાવતા નથી. તો આજે આ તમામ કર્મચારીઓ છે એમની કંપની પાસે એક જ, મેનેજમેન્ટ પાસે એક જ માંગ છે કે એમનો બેઝિક પગાર વધારી આપે અને એમનું જે સામાજિક જે આર્થિક વ્યવસ્થા છે એ કંપની તરફથી પૂર્ણ કરવામાં આવે એવી આશા સાથે અમે લોકો પણ મેનેજમેન્ટ સાથે વાતચીત કરીશું અને સુખદ નિરાકરણ આવે એવી આશા સાથે અમે મેનેજમેન્ટ સાથે વાતચીત કરીશું.
મેનેજમેન્ટ.